Friends, welcome to Meaning in Gujarati channel. Away. Away શબ્દનો અર્થ દૂર, આઘે, છેટે, પરોક્ષ, ગેરહાજર, અલગ, જુદી દિશાએ, સતત કે લગાતાર થાય છે. Away શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The public garden is a kilometre away. અર્થાત જાહેર બગીચો 1 કિલોમીટર દૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The five workers were away on Monday. અર્થાત સોમવારે પાંચ કામદારો ગેરહાજર હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. They chatted away for hours. અર્થાત તેઓ કલાકો સુધી વાતો કરતા રહ્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.